આરું હવે ચાર લેવા માટે આવી છે, તો તમે જોઈ શકો છો. કોના ઓલી ચાર લેવા આવી છે?
ગુડી માટે.
ગુડી માટે. કેવડી છે ગુડી તારે?
આવડી.
મોટી. અને ચાર કયો લીધી? બતાવો તો ખરા મને, બતાવો હેડો, બતાવો હેડો.
પેલી રહી.
હા, બતાવો. જડ જડ. એ રહી તમે લીધી? ખાસી બધી ચાર લીધી છે. અને ઉપાડીને જવાનું છે? ઉપાડી જઈને ઘેર લઈ જવાની છે? ઘેર લઈ જવાની ચાર? કોણ ઉપાડશે? કોણ ઉપાડશે? એ તારું ચાર ઉપાડશે લે. અને ખાનાથી વાટી દાંતેડાથી હે. અને કાલથી નિહાર જવાનું છે ને?
હા.
અને હજુ દાખલા ગણવા, લેસન કરવાનું છે.
હા.
આ તો હજુ આપણે બીજો વિડીયો બનાવીશું.
હા.
તો ગાઈઝ, વિડીયો જોતા રહેજો, કમેન્ટ કરજો અને લાઈક કરજો, શેર કરજો. હજી બીજા વિડીયો આરુના બનાવવાના છે.